સુસાઇડની પોઝિશન.
હા હા.
ત્યારે મેં એને બચાવવા માટેના બહુ ટ્રાય કર્યા.
હમ.
નમસ્કાર મિત્રો, Mayra Soya ને લઈને અત્યારે ચારે બાજુ ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ત્યાં મિત્રો, જયેશ સોધાને તો તમે સારી રીતે ઓળખો જ છો, તેમનું વચ્ચે નામ આવી રહ્યું છે, ત્યારે તેમનું એક કોલ રેકોર્ડિંગ પણ સામે આવી રહ્યું છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં મિત્રો. પણ પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ કોલ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરજો અને પૂરેપૂરો વિડીયો જોજો.
રિલેશન હતું આપનું?
લવ બાબતનું મારી જોડે એની જોડે રિલેશન હતું.
અચ્છા, લવ બાબતનું રિલેશન હતું. એટલે હવે તમે મેરિડ હોવા છતાંય તમે આવી રીતે એક મેરિટલ અફેર્સ રાખી શકો ખરી?
હા. કઈ રીતના?
તમારા મેરેજ થયેલા છે ને?
હા, મારા મેરેજ થયેલા, મારા બે છોકરા છે.
તો તમને ખબર છે કે તમારા મેરેજ થયેલા છે, તો હિન્દુ મેરેજ એક્ટ મુજબ આપણે બીજી કોઈ છોકરીની સાથે અફેર ના રાખી શકીએ.
હા.
એ કદાચ તમને ખ્યાલ છે એ બાબતનું?
અફેર ના રાખી શકીએ સર.
હા.
હા, પણ વસ્તુ એવી હતી
હા.
તો જ્યારે બી એની જે પોઝિશન હતી એની
હમ. કેવી પોઝિશન?
સુસાઇડની પોઝિશન, ત્યારે મેં એને બચાવવા માટેના બહુ ટ્રાય કર્યા.
હા હા. હમ. હા, હું તો પીઆઈ સાહેબને આ વસ્તુ કહીશ કે ભાઈ, આમાં ફરિયાદ દાખલ તો.
પીઆર સાહેબ, હું તમને સીધે સીધી વસ્તુ વાત કરું ને.
હા હા, બોલો બોલો.